સુશાસન દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરથી વિવિધ નગરપાલિકાઓ ખાતે સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યા. સુશાસન દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરથી વિવિધ નગરપાલિકાઓ ખાતે સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. અનુસંધાને મોડાસા નગરપાલિકાનું એક પણ સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. મોડાસા નગરપાલિકાના જૂના મકાન ખાતે નવીન સિટી સિવિક સેન્ટરનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજ્યકક્ષાના અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ નવી સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. સિટી સિવિક સેન્ટરમાં મિલકત વેરો, વ્યવસાયિક વેરો, જન્મ મરણના પ્રમાણપત્ર સહિતની અલગ અલગ સેવાઓ આપવામાં આવનાર છે.
આજ રોજ gujarat રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે 34 જેટલી નગરપાલિકાઓનું સિટી સિવિક સેન્ટરનું એ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોડાસા ખાતે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ સિટી સિવિક સેન્ટરથી નગરની જનતાને વિવિધ પ્રકારની જે કામગીરી છે નગરને લગતી એ તમામ કામગીરી અહીંથી થશે અને સરળતાથી થશે. એટલે એક નવો અભિગમ રાજ્ય સરકારે અપનાવ્યો છે. આના પહેલાં પણ રાજ્ય સરકાર દ્વારા 32 જેટલી નગરપાલિકાઓને પણ આ સુવિધા પૂરી પાડવામાં આવેલી છે. એટલે બાકીની નગરપાલિકાઓને પણ એ કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલે નજીકના સમયમાં gujaratની તમામ નગરપાલિકાઓમાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.